મિત્રો, આજના વિડીયોમાં હું તમને રુદ્ર મહાલય મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો રુદ્ર મહાલય મંદિર, જેને રુદ્રમલ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે એક નાશ પામેલ અને અપવિત્ર હિન્દુ મંદિર સંકુલ છે. તેનું બાંધકામ 943 કોમન એરામાં મૂળરાજ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને 1140માં ચોલુક્ય વંશના શાસક જયસિંહ સિદ્ધરાજ દ્વારા પૂર્ણ થયું હતું. દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજી અને બાદમાં ગુજરાતના સુલતાન અહેમદ શાહ પહેલા દ્વારા હિન્દુ મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો અને મંદિરને અપવિત્ર અને મોટા પ્રમાણમાં તોડી પાડવામાં આવ્યું હતું અને તેના એક ભાગને શહેરની સામૂહિક મસ્જિદમાં રૂપાંતરિત કરવામાં આવ્યું હતું. બે તોરણ એટલે કે મંડપ અને ભૂતપૂર્વ મધ્ય માળખાના ચાર સ્તંભો હજુ પણ સંકુલના પશ્ચિમ ભાગ સાથે ઊભા છે, જેનો ઉપયોગ સામૂહિક મસ્જિદ તરીકે થાય છે.